4 ટકાના વધારા સાથે આ જીએસટી વેપારી કોઈ એમને એમ ભરે? તમને લાગે છે કે એમને પોતાના આવક ના થાય ત્યાં સુધી કોઈ ભરે? પણ આ તમે જુઓ, બધાને હવે ટેક્સ ભરી દેશમાં પણ એવા કામો થયા છે અને દેશમાં પણ વિકાસના કામો થાય છે. એટલે આજે દરેક જણ એની અંદર સહયોગ આપવા માંગે, દેશ પ્રેમ સાથે, રાષ્ટ્ર પ્રથમ સાથે કોઈ જો પાર્ટી આગળ વધતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. એટલે દરેક જણ આપણે 7મી તારીખે વિનોદભાઈ અને જે જે વિસ્તારમાં જે જે આપણા ઉમેદવાર લાગતા હોય એ બધા જ ઉમેદવારને એક સીટ તો આપણે બધાએ ભેગા થઈને માનનીય નરેન્દ્રભાઈને મોકલી દીધી છે ગુજરાતમાંથી. આપણે બીજી 25 સીટો સૌથી વધારે લીડ સાથે આપણે નરેન્દ્રભાઈને મોકલીએ. ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સૌ, આ ગરમી તો છે જ, પણ એક દિવસે વોટ આપવો જરૂરી છે. આપણે બધાએ એમાં સહભાગી થવાનું છે. આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ? તો રાષ્ટ્ર માટે મતદાન તો કરી જ શકીએ. અને 7મી તારીખે આપણે સૌ મતદાન કરી અને માનનીય નરેન્દ્રભાઈને જે રીતે આજે જન જનનો અવાજ છે, 400 પાર સાથે બેસાડીએ, ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.